તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હવે તમને એમ થતું હોય કે આ બ્લોગ આપણે ક્યાંથી ચાલુ કર્યો, તો આપણે વધારે પડતો ઘરમાંથી જ બ્લોગ ચાલુ કરીએ. અને એમાં એવું છે કે થોડુંક કામ હતું એટલે આપણે અહીંથી ફાટક સુધી આવ્યા હતા અમારા ગામની. એટલે જો અહીંનું વાતાવરણ પણ એટલું મસ્ત હતું. અત્યારે તો 10 વાગી ગયા છે અને અહીંનું વાતાવરણ પણ એટલું મસ્ત છે ને કે મને એવું લાગ્યું કે અહીંથી જ આપણે બ્લોગ ચાલુ કરી દઈએ. જો જો પૂરો રોડ ખાલી છે અને જો અત્યારે 10 વાગ્યા છે, પણ વાતાવરણ જો એટલું મસ્ત છે. અને જો મને તો એમ થાય કે આપણે હાલીને જ ઘેર છે, બાકી જો અહીંથી ગાડી તો ચાલુ જ હોય એટલે આગળ હમણાં આપણે ગાડી તો મળી જ જવાની છે. અને જો ગાડી બાડી બધી ચાલુ હોય એટલે ગાડી તો આપણે મળી જ જવાની છે. એટલે મને એવું લાગ્યું ને એટલે કે અહીંથી આપણે બ્લોગ ચાલુ કરી દઈએ, એટલે આજ અહીંથી જ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો જબરદસ્ત અને મસ્ત વાતાવરણ છે જો. અને મિત્રો અહીંથી જો આ રોડ ઉપરથી રેગ્યુલર ગાડીની આવક જાવક તો ચાલુ એટલે હમણાં તો આપણે ગાડી મળી જ જવાની છે. અને બીજું તો બ્લોગમાં તમે પણ કન્ટિન્યુ રહેજો. બસ હવે આપણે ગાડી મળે એટલે સીધા બેસી જાય ગાડીમાં અને ઘેર પૂગી જાય. તો હવે કન્ટિન્યુ રહેજો. અને જો અટાણાનું એટલું મસ્ત વાતાવરણ છે ને કે બહુ હાલવાની મજા આવે. અને જો અહીંથી માતાજીનું મંદિરનો પણ મસ્ત વ્યૂ આવે છે. જો તમે જોઈ શકો છો અહીંથી માતાજીના મંદિરનો પણ મસ્ત વ્યૂ આવે છે. અને મિત્રો સારું હાલો તો હવે જલ્દી ઘેર પૂગી જાય અને પછી ઘરે મળીએ. તો ફેમિલી આવી ગયા છે આપણે ઘરે અને તો જમવાનું થઈ ગયું છે, આપણે હવે જમી લઈએ. કેમ કે બહુ વાર લાગી ગઈ, કેમ કે ત્યાંથી ફાટકેથી જાય અને પાછા આવીએ તો બહુ વાર લાગી જાય. પછી તો ગાડી પણ આપણે મળી ગઈ હતી. જો ઘેર આવ્યા ને તો આપણે જોયું ને તો જો આથણાનું કામ ચાલુ થઈ ગયું છે. જો ગાજરના આથણા બનાવવા મૂકી દીધા છે. સારું હાલો તો હવે આપણે ઘડીક આરામ કરી લઈએ ને પછી કામે લાગી જઈએ. તો હવે કન્ટિન્યુ રહો. તો હેલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 5:45. અમારે ધારાબેન પણ જો ભણીને આવી ગયા છે અને સ્વાગત છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા બ્લોગમાં સ્વાગત છે. ને
અને પછી જો ધારા માટે છે ને અમે બહાર ગયા હતા ને એટલે એક જો ઢીંગી લાવ્યા અને પછી ખાવાની વસ્તુ લાવ્યા, એ પણ તમને ધારા બતાવીએ. પણ જો ધારા છે ને આજ એક અચીવમેન્ટ લઈને આવી છે સ્કૂલેથી, અને એ અચીવમેન્ટ એ છે કે મહિના દિવસ એક ધારી સ્કૂલે ગઈ હતી એટલે એને એક પણ ગેરહાજર નથી મહિના દિવસ. જો સ્કૂલ તરફથી આ આપવામાં આવ્યું. જો એક દિવસ પણ ઘેર ધારા રહી નથી કાં ધારા? એટલે આ મહિને ધારા બહુ સારું ભણી ને ધારા, એક મહિનો દિવસ તું સ્કૂલેથી રજા પાડી જ નથી. પણ કાલ બહાર જવાનું હતું એટલે કદાચ રજા પડી જાત તો આ કાર્ડ મળત નહીં કાં, પણ એક દિવસ રહી ગયો એટલે કાર્ડ મળી ગયો કાં. પછી આ ઢીંગી લાવ્યા, પછી તારા હાટું ખાવાનું શું લાવ્યા? આપણે કાલના બ્લોગમાં કીધું હતું ને કે ધારા બધી બતાવશે. હા તો જા તો લઈ લે તું.
અને પછી અમારા ધારાનું જે એવું છે કે એને છે ને ખાવાની કઈ વસ્તુ લાવવાની તો હાલીએ, પણ રમકડા તો બહુ જોઈએ. ગમે એ ક્યાંય બહાર જવાની એટલે ડાયરેક્ટ કહે કે મારા હાટું, આપણે કહીએ કે હું લાવવાનું છે તો એમ કહે કે મારા હાટું રમકડા લેતા આવજો. એટલે રમકડાનો એનો બહુ શોખ. કંઈ પણ ખાવાનું ન લઈ દો હાલે, બાકી રમકડા તો લેવા જ પડે. કેમ? જો ને રમકડા કેટલા ધારા આપણે ભેગા કર્યા, કેટલા બાસકા છે આપણી પાસે રમકડા?
આ જો.
હા, એક આખું બાસકો મેં ભેગું કરીને ઈ પણ આપણે હમણાં ભંગારમાં દેવાનું છે. કા હું ત્યારે બ્લોગમાં તમને બતાવે, એક આખું બાસકું ભરેલ છે, એ ભંગારમાં દઈ દેવાનું છે. જો આ ખાવાની વસ્તુ છે, આ છે ને, આ ધારા તારું ફેવરિટ ખાવાનું છે કે શું છે?
નથી. પેલા તો ખોલ તો પછી દેખાડું તમને.
હે હા, લે હું ખોલ દઉં, લે.
તો કે બરો પકડો.
બહુ પેકિંગ સારું આવે. હા, જો ખુલી ગયું. અને જો આ છે ને ધારાની ફેવરિટ આઈટમ છે એમ. જો જો આ ધારાની ફેવરિટ આઈટમ છે. શું છે ધારા તારે આ ફેવરિટ?
સોનપાપડી.
હા, ધારાને સોન પાપડી બહુ ભાવે. ને તારી ફેવરિટ કઈ આઈટમ ખાવાની શું છે તારી ફેવરિટ?
મારે કઈ નથી.
એ કઈ નથી.
મારે મેગી છે.
હીરને હે ને કઈ ભાવે નહીં, એને હે ને સારું સારું શાક ભાવે કા. એટલે આજ કેવાનું શાક બનાવવાનું છે એ પણ હીરનું મનપસંદ છે.
ઊંધિયું.
હા, આજ અમારા ઘરે ઊંધિયુંની રેસીપી બનવાની છે, બરાબર? તો ફેમિલી આજ આપણા ઘરે ઊંધિયુંની રેસીપી બનવાની છે, થોડુંક તમને એ પણ બતાવી દઉં. તો હીર પણ મદદ કરે છે ખાવાનું બનાવવાનું. જો ઊંધિયુંની રેસીપી બનવાનું ચાલુ થઈ ગયું છે. જો
ઊંધિયુંના ગોટા ખાવાની મજા આવશે.
હા, તારું ફેવરિટ છે એમ ને?
જો, આ લોટ મમ્મી બેસન ગોટા મેં કર્યા.
એમ એટલે અડધું શાક અમારે હીર બનાવવાનું છે. શું કે અડધું શાક તો બનાવવાનું છે કે?
હા.
હા, હાલો સારું, હાલો તો અહીંયા તો આ ઊંધિયું ખાવાની મજા આવી જાય, બરાબર? તારે ખાવાનું ચાલુ કરી દીધું છે કા?
ભૂખ લાગી, આખી લીહાતી હે.
તો મને લાગે કે
મારે લેખાને ફોન
લેસન લખી લીધું આજ? તો મને તો એવું લાગે કે આ બોક્સ એક દી નહીં હાલે, બીજે દી પૂરું થઈ જાય. શું કે થઈ જાય પૂરું કે નહીં થાય? કેટલા દી હાલે તારે આ બોક્સ? 10 દિવસ. 10 દી થોડું હાલે, 2 3 3 દિવસ પૂરું થઈ જાય તારા.
9 દિવસ, 3 દિવસ.
લેસનમાં શું કે?
મારો બે વાર ને 10 સુધી છે ને સંખ્યા લખવી મટાઈમાં જો આપણે ગોળ કે ચોરસ કે ચિત્ર દોરવાના.
હા હા હા, બધી તો
બધી ના તો એક તમે જે કરો, મેં તો ચોરસ કરી રેખા.
એમ. કે પછી ધારા શું કરે ખબર છે? એને લેસન સ્કૂલેથી કહે ને પછી અમારી પાસે લેસન કરાવે.
ના,
એ ખુદ લેસન ના કરે, કંઈક કરે ખુદ લેસન, બાકી ખુદ લેસન ના કરે.
મેં કર્યું. હવે આખોડે કરા.
એમ જો વ્લોગમાં ખબર પડી ગઈ ને, જો આપણા બધા સબસ્ક્રાઈબરને ખબર પડી આ કે ધારા લેસન કરતી નથી, તો બધા કોમેન્ટમાં કહી દીધો ધારાને કે લેસન કરી નાખે ખુદ જ.
હું કરા, હું કરા.
હા, તું ખુદ જ લેસન કરે ને તો શું છે કે તને શીખવા મળે.
મેં પણ ટીચર મને આખું બધી ઓલા આવડી ગયા દાખલા.
હા, દાખલા આવડી ગયા? તો મારે ધારા સ્કૂલે જાય ને બધી શીખી કે દાખલા બાખલા બધી આવડી ગયું, હમણાં કીધું બધાને. અને જો મસ્ત મજાનું ઊંધિયાનું શાક બની ગયું છે ને આપણે જો ખાવા બેસી જવાનું છે. જો તો ઊંધિયું, રોટલો, દૂધ, પાપડ બધી આપણે આવી ગયું છે ને હાલો હવે જમી લઈએ ને તમે પણ હાલો જમવા બધાય. તો સારું હાલો આપણે આજના બ્લોગને એન્ડ કરી દઈએ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પાછા કાલના બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.